નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ સુપ્રીમ કાઉન્સિલ ભાવનગર જિલ્લા દ્વારા આયોજિત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિજેતા અને બિનહરીફ થયેલા જનપ્રતિનિધિ તેમજ જિલ્લામાં નિર્માણ થઈ રહેલા મા ભવાની સંસ્થાના દાતાઓનું સન્માન સમારંભ નંદ પાર્ટી પ્લોટ, સિહોર ખાતે યોજાયો. મહાપરિષદના ભાવનગર જિલ્લા પ્રમુખ શ્રી નરેશસિંહ સોલંકી દડવાના અધ્યક્ષ સ્થાને તેમજ મહાપરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લક્ષ્મણસિંહ યાદવની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા વિકાસ મંડળના પ્રમુખ શ્રી નારાયણભાઈ મોરી, ચીથરદાદા પરમાર, ગુજરાત નાણાં આયોગના સદસ્ય શ્રી અભયસિંહ ચૌહાણ, પ્રદેશમાંથી પધારેલા શ્રી વિજયસિંહ જાદવ, શ્રી દિલીપસિંહ બારડ, શ્રી દિલીપસિંહ પરમાર, શ્રી ધીરુભાઈ ડોંડિયા, શ્રી ભરતસિંહ બારડ, શ્રી ચંદુભાઈ પરમાર, શ્રી બળદેવસિંહ સિંધવ, શ્રી હિંમતભાઈ કટારિયા, શ્રી હિંમતસિંહ રાઠોડ, શ્રી બિપિનસિંહ પરમાર, શ્રી અશોકસિંહ પરમાર, શ્રી દીપેનસિંહ ડોંડિયા, શ્રી કેતનસિંહ પરમાર, શ્રી ધીરુભાઈ ચૌહાણ, ટીનુ મામા તેમજ જિલ્લા આગેવાન શ્રી ભાવસંગભાઈ મોરી, શ્રી દિલીપસિંહ પરમાર, શ્રી અભયસિંહભાઈ મોરી, લક્ષ્મણસિંહ કાઠિયા, ભૂપતસિંહ પરમાર, મયુરસિંહ ચૌહાણ, વીડી નકુમ, શ્રી લાંભુભાઈ સોલંકી, પ્રભાતસિંહ વેગડ, શ્રી જામસંગભાઈ મોરી કાનપર, શ્રી મૂળરાજસિંહ પરમાર, અર્જુનસિંહ યાદવ, દીપસિંહભાઈ ડોંડિયા, શ્રી બડુભાઈ જાદવ, શ્રી વિક્રમસિંહ સોલંકી, સુરજસિંહ રણજીતસિંહ મોરી, શ્રી નારસંગભાઈ ભંડારી સહિતના પ્રદેશ અને જિલ્લા મુખ્ય આગેવાનો સહિત પ્રદેશના હોદ્દેદારશ્રી, વિવિધ જિલ્લાના હોદ્દેદારશ્રી, ભાવનગર જિલ્લામાં ચાલતા સમાજના વિવિધ સંઘો મંડળોના હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લામાં પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, ગ્રામ્ય પંચાયત તેમજ જિલ્લામાં નિર્માણ થઈ રહેલા ભવાની સંસ્થાના મુખ્ય દાતાઓને શાલ ઓઢાડી, મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Bhavnagar.